મહારાજ, કથા તો બહુ સાંભળી અમે, આટલા વર્ષોથી અમારું કામ જ કથા સાંભળવાનું છે. ઋષિઓ કહે છે અમારું બીજું કામ છે શું? કથા જ સાંભળીએ છીએ. કથા અમારું જીવન છે, કથા માટે અમે જીવીએ છીએ, ઋષિઓ કહે. પણ મહારાજ, આ હવે તો એવી ટેવ પડી ગઈ છે કે જ્યાં સુધી કથા ન સાંભળીએ ત્યાં સુધી ચેન નથી પડતું. એટલા માટે અહીંયા ભાગવતમાં શબ્દ વપરાયો છે રસાયણ. મમ કર્ણ રસાયણ, કાનની દવા. આ કાનને રોગ લાગ્યો છે, આ હેબિટ પડી ગઈ છે, ટેવ પડી ગઈ છે, જ્યાં સુધી કથા સાંભળવા ન મળે ત્યાં સુધી અમને આનંદ ના આવે. તો મહારાજ, એવી કોઈ કથા અમને સંભળાવી દો કે વારવાર અમને કથા સાંભળવાની જરૂર ન પડે. હા, એવી કોઈ કથા જે અમારા કાનની દવા રૂપ હોય. કોઈ માણસને રોગ લાગે અને પછી ડૉક્ટરો એમ કહે કે હવે તમારે આ ગોળી જીવનભર લેવી પડશે. હા, અને પછી બીજા ડૉક્ટરને આપણે બતાવીએ અને બીજા ડૉક્ટરે એમ કહે કે ભાઈ, જીવનભર ગોળી લેવા કરતા ના, એક ગોળી હમણાં વિજ્ઞાને ખોજી છે, છે મોંઘી, હા, પણ તમે દર વર્ષે એક લ્યો ને તો એ ચાલે. તો માણસ કઈ પસંદ કરશે? રોજ લેવાની પસંદ કરશે કે એક ગોળી પસંદ કરશે? એ મહારાજ, અમે પુરાણ તો ઘણા સાંભળ્યા, કથાઓ તો ઘણી સાંભળી, હા, અમને કંઈ બહુ પ્રાપ્ત થતું નથી, થયું નથી, કંઈ બહુ મળ્યું નથી, જે ઈચ્છીએ છીએ નથી મળ્યું. તો મહારાજ, તમારી પાસે કોઈ એવું સાધન હોય, ભક્તિ જ્ઞાન વિરાગ આપતો વિવેકો વર્ધતે મહાન. ભક્તિ જ્ઞાન અને વૈરાગ્યના ફલ સ્વરૂપ જે વિવેક જીવને મળે એ વિવેકને પ્રાપ્ત કરવા શું કરવું? ભાગવતનું ફળ shrimad ભાગવતમાં બતાવ્યું છે વિવેક. અને વિવેક એટલે જીવન જીવવાની કળા. આ પહેલો વિવેક. બીજો વિવેક કર્તવ્ય, ધર્મ. આપણે આપણું જીવન કઈ રીતે જીવવું આ વિવેક છે. સાવ સાદી ભાષામાં કહું તો ખાટી છાશ જેને પચે નહીં એને ન ખવાય. લ્યો, આ સીધો વિવેક. કોઈ ખાટી છાશ પીવે તો એને માથું દુખતું હોય તો એ ઉતરી જાય. મેં આવા જોયા છે. એને માથું દુખતું હોય તો છાશ પીવે તો ઉતરી જાય, અને ઘણાને છાશ પીવે તો ચડે. આપણને ખબર હોય કે ભાઈ આ કરીશ તો આ થશે. આપણું જીવન આપણે કેવી રીતે જીવવું એક વિવેક છે.
ક્યારે શું ખાવું, ક્યારે શું ગાવું, ક્યારે શું બોલવું, આ જીવનનો, અને અંગ્રેજીમાં કહીએ તો એને આર્ટ ઓફ લિવિંગ, પોતાના જીવન જીવવાની કળા વ્યક્તિની પોતાની હોવી જોઈએ અને એ પ્રમાણે વ્યક્તિએ જીવનને સંવારવું જોઈએ.